નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણા આજના આ વિડીયોમાં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની આપણે છેલ્લે પરીક્ષા માટેના મોક ટેસ્ટના પ્રશ્નપત્રો અપલોડ કરેલા હતા. એવી જ રીતે મિત્રો, હવે ટૂંક સમયમાં લગભગ RPF કોન્સ્ટેબલની એક્ઝામ ભરતી બોર્ડ દ્વારા લગભગ ટૂંક સમયમાં લેવામાં આવવાની છે. તો મિત્રો, આ આ ભરતીમાં આ RPF કોન્સ્ટેબલની જે પરીક્ષા આપણે ઓનલાઈન જે CBT માધ્યમથી આપવાના છે, કમ્પ્યુટર બેઝ ટેસ્ટ જે આપણે આપવાના છે, એ કેવી રીતે આપણે આપવાની છે, એ પરીક્ષાનું માળખું એટલે કે એની પેટર્ન કેવી રીતે કમ્પ્યુટરની અંદર હોય છે, એ તમામ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. મિત્રો, આ વિડીયો ખાસ મહત્ત્વનો છે. વિડીયોને તમે સમજજો, છેલ્લા સુધી જોજો અને બની શકે તેટલા ઉમેદવાર સુધી શેર કરો, જેથી કરી જે વ્યક્તિ, જે ઉમેદવાર આ RPF કોન્સ્ટેબલની પરીક્ષા દેવા જે જવાના છે એમને ખ્યાલ આવે કે આપણે કમ્પ્યુટરમાં આ RPF કોન્સ્ટેબલની એક્ઝામ કેવી રીતે આપણે આપવી. મિત્રો, આ પરીક્ષાની અંદર આપણે કોમ્પ્યુટરમાં જે રીતે ટેસ્ટ દેવાના છે એ જ રીતની આપણે મોબાઈલની અંદર તમને અત્યારે જે કહેવાય કે પ્રેક્ટિકલ જે ટેસ્ટ જે કહેવાય એવી રીતની આપણે મોબાઈલની અંદર ટેસ્ટ આપવાની છે. એ કેવી રીતનું પેપર હશે, કેવી રીતે આપણે એની અંદર લોગિન થવાનું છે, મતલબ તમામ માહિતી જે આપણને જે એક્ઝામ સેન્ટરમાં જે કોમ્પ્યુટરમાં આપણે જેવી રીતે એક્ઝામ આપવાની છે એવી જ રીતે મિત્રો આપણે મોબાઈલની અંદર આ એક્ઝામ આપવાની છે. એ કેવી રીતે આપવી એને લગતો આજનો આપણો વિડીયો છે. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આજે હું તમને જે માહિતી આપવાનો છું એની અંદર જેવી રીતે આપણે એક્ઝામ સેન્ટર ઉપર પરીક્ષા આપવાની છે એ જ રીતે નેવું મિનિટનો સમયગાળો હશે, એકસો વીસ જેટલા પ્રશ્નો હશે અને જેવી રીતે આપણે જેમ પ્રશ્નના જે ગુણ મળે છે એવી જ રીતના એની અંદર ગુણ મળશે અને દરેક ખોટા જે આપણે જવાબ આપીએ છીએ એમાં જે નેગેટિવ માર્કિંગ જે પ્રમાણે મળે છે એ પ્રમાણે નેગેટિવ માર્કિંગ એની અંદર હશે. તો મિત્રો, જે જે ઉમેદવારો આ RPF કોન્સ્ટેબલની પરીક્ષા દેવા જે જવાના છે એમને ખાસ વિનંતી છે કે તમામ ઉમેદવારો આ પ્રેક્ટિકલ ટેસ્ટ પોતાના મોબાઈલ ફોનની અંદર એક વખત જરૂર આપવી, જેથી કરી પરીક્ષા દેતા સમયે આપણને કોઈ પણ પ્રકારનો કોઈ ડાઉટ ન રહે. અને મિત્રો, ખાસ મહત્ત્વની બીજી વાત એક એ કે હાલમાં ઘણા બધા મિત્રો અત્યારે મોબાઈલની અંદર RPF કોન્સ્ટેબલનું સ્ટડી મટીરિયલ એટલે કે મોક ટેસ્ટના જે પ્રશ્નપત્રો હોય છે એ સર્ચ કરતા હોય છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ તમે જરૂરથી કરી લેજો, કેમ કે આપણે RPF કોન્સ્ટેબલને લગતા જે મોક ટેસ્ટની પીડીએફો છે એ પણ આપણે ચેનલની અંદર અપલોડ કરવામાં આવવાની છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
હવે મિત્રો, જે RPF કોન્સ્ટેબલની જે પ્રેક્ટિકલ ટેસ્ટ જે છે એ આપણા મોબાઈલ ફોનની અંદર કેવી રીતે આપવી એની માહિતી તમને આપું. તો મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું તમને એક લિંક આપી દઉં છું. એ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જે આપણે એક્ઝામ સેન્ટર ઉપર જે કોમ્પ્યુટરની અંદર જેવી રીતે આપણે આઈડી પાસવર્ડ નાખી જે લોગિન કરવાનું છે એવી જ રીતનું મિત્રો એની અંદર આખું પેપર ખુલશે. પણ મિત્રો, મહત્ત્વની વાત એક એ છે કે આપણે અત્યારે પ્રેક્ટિકલ ટેસ્ટ આપવાની છે, એટલે તમારે કોઈ પણ પ્રકારનું કોઈ આઈડી પાસવર્ડ નાખી લોગિન કરવાનું નથી. એની અંદર તમારો આઈડી પાસવર્ડ માગશે, પણ તમારે ડાયરેક્ટ જ કોઈ પણ પ્રકારનું આઈડી પાસવર્ડ નાખ્યા વગર નીચે જે આપણને ઓપ્શન બતાવશે, ડાયરેક્ટ જ લોગિનનું જે નીચે ઓપ્શન હશે એની ઉપર કોઈ પણ પ્રકારનું આઈડી પાસવર્ડ નાખ્યા વગર તમારે લોગિન બટન ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ જે RPF કોન્સ્ટેબલનું જેવી રીતનું પેપરનું જે પેટર્ન હોય છે એવી જ રીતે ડાયરેક્ટ પેટર્ન એની અંદર ઓપન થઈ જશે. તો મિત્રો, તમામ ઉમેદવારને વિનંતી છે કે આ પ્રેક્ટિકલ ટેસ્ટ જરૂર આપો. અને મિત્રો, જો માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.